અહીંયા મારું નામ વિશાલભાઈ.
શું નામ તમારું? અત્યારે તમે આવ્યા, રસ્તો કેવો છે?
રસ્તો સાવ ખરાબ છે.
કયો વિસ્તારનો છે આ રસ્તો?
આ ગઢડા રોડ, ગઢડા રોડ.
કેવો ખરાબ છે?
સાવ ખરાબ, અકસ્માત થાય એવું છે અને જલ્દી તાત્કાલિક એમ થાય કે રોડ નવો રસ્તો રિપેરિંગ કે નવો બનાવે રસ્તો. અકસ્માતને ભય કહું મોટા ખાડા પડી ગયા છે, સમજ્યા તમે?
એટલે મોટા ખાડા પડી ગયા છે?
એટલે નવો કરવાની માંગ કે નવો કરે તાત્કાલિક, વહેલા તાત્કાલિક ધોરણે, બરાબર.
તમે અત્યારે વાહન લઈને આજે પસાર થયા છો, આ રસ્તો કેવો છે?
ભંગાર, હાવ એટલે હાવ ભંગાર. હમણાં કાકા એક હલાવતા હતા આયા, ચાલી નથી શકતા અને પડી ગયા એ. મેં એને ઊભા કર્યા. અત્યારે એટલો ડેન્જર રસ્તો છે, આટલા એટલા ખાડા પડી ગયા છે એની અંદર. સરકારને નમ્ર વિનંતી છે કે આ રોડ સારો કરે જલ્દી જલ્દી. આ આ બહુ ઝાઝો સમય થઈ ગયો આને.
કેટલા સમયથી છે આ? એટલે વરસાદ આવે ને ધોવાઈ દેવું છે?
વરસાદ આવે એટલે હાવ ખતમ થઈ જાય છે. અને બહુ એટલે બહુ હેરાન થઈ ગયા છે.
તમને આમ કેવી તકલીફ પડે છે વાહન લઈને આવવામાં?
બે વાર તો કાલે પંચર પડી ગયું મારે અહીંયા અને એટલો હેરાન થયો છું એની વાત જવા દો સાહેબ.
શું માંગ તમારી?
મારી નમ્ર વિનંતી એવી છે કે આ રોડ જલ્દી સારો કરે અને જરૂર છે. આ તમે જોઈ શકો છો રોડ. આ ઓલી પેલી ગાડી જોવો તમે, આમ જુઓ, આખી ગાડી આખી ત્રાસી થઈ જાય છે, એટલો રોડ ખતરનાક થઈ ગયો છે. તો આ ગાડી ફટાફટ આ રોડને સારો કરવો પડે એવી મારી માંગ છે એ.
પરિચય?
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, વરસાદ થયો ત્યારબાદના રસ્તાની સ્થિતિ શું?
બિલકુલ, વાત કરીએ તો બોટાદના જે મુખ્ય માર્ગો જે છે, ગઢડા રોડ, ભાવનગર રોડ, દીનદયાળ ચોક, કે જ્યાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ તે જે છે કે રોડ ધોવાઈ જાય છે અને રોડ પર એક એક ફૂટ, દોઢ દોઢ ફૂટ જેવા ખાડાઓ પડે છે. આના કારણે ત્યાં ચાલતા રાહદારીઓ, ત્યાં ચાલતા વાહન ચાલકો જે છે તેને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે રોડ ઉપર પાણી ભરાઈ ગયું હોય છે. ક્યાં કેટલો ખાડો ઊંડો છે એ રાહદારીને અથવા વાહન ચાલકને ખબર હોતી નથી. એના કારણે ગંભીર અકસ્માતો પણ સર્જાય છે. મોટા વાહન ચાલકોને તો કદાચ હાલો વાંધો એટલો બધો નથી આવતો, પણ બાઇક ચાલક જે છે કે આ ખાડાની અંદર પોતાની બાઇક પડતાની સાથે ઘણી વખત તે બાઇક પરથી પડી પણ જતા હોય છે. હાથ પગ ભાંગવા જેવા પરિસ્થિતિ જે કહેવાય એવી પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળે છે. તો આના કારણે અમારી એટલી માંગ છે કે સામાન્ય વરસાદ પડતાની સાથે જો રોડ ધોવાઈ જતા હોય તો ખરેખર આ જે રોડ બનાવેલા કોન્ટ્રાક્ટરો જે છે, આ રોડની જે ગુણવત્તાની ચકાસણી કરી છે એવા અધિકારીઓ ઉપર તપાસ થવી જોઈએ અને વહેલી તકે આ જે રોડ જે છે ધોવાઈ ગયા છે, ખાડાઓ પડી ગયા છે, તેનું સમારકામ કરીને ફરી વખત વ્યવસ્થિતપણે રોડ બનાવવામાં આવે.